Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી 40 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો. એન્ટી કરપ્શન બ્યુરોએ પીએસઆઈ અમૃત મગનભાઈ વસાવા અને પોલીસ કર્મચારી ચિરાગકુમાર સુરેશભાઈ રાઠોડને લાંચ લેતા પકડ્યા છે. આ કેસમાં ફરિયાદી પ્રોહિબિશનના કેસમાં આરોપી હતો. તેમણે કોર્ટમાં આગોતરા જામીન મેળવ્યા હતા. જામીન મુજબ અટક કરી મુક્ત કરવાની કાર્યવાહી માટે પીએસઆઈ વસાવાએ રૂપિયા 40 હજારની માંગણી કરી હતી. તેમણે આ રકમ પોલીસ કર્મચારી રાઠોડને આપવાનું કહ્યું હતું. ફરિયાદીએ લાંચ આપવાની ના પાડી અને એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ લાંચનું આયોજન કર્યું. છટકા દરમિયાન પોલીસ કર્મચારી રાઠોડ લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપાયા હતા. જોકે પીએસઆઈ વસાવા ઘટના સ્થળે હાજર મળ્યા ન હતા. આ કાર્યવાહી એસીબી સુરત એકમના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સક્સેનાના નેતૃત્વમાં કરવામાં આવી. મદદનીશ નિયામક આર આર ચૌધરીએ સુપરવિઝન કર્યું. આ કેસમાં બંને આરોપીઓએ એકબીજાની મદદથી ગુનો આચર્યો હોવાનું સામે આવ્યું છે.